શ્રી વિષ્ણુ ષોડશ નામ સ્તોત્રમ, વિષ્ણુ ભગવાનનું સોળું સ્તોત્ર. શ્રી ગણેશાય નમઃ. ઔષધે ચિંતયેદ વિષ્ણુમ ભોજને ચ જનાર્દનમ શયને પદ્મનાભમ ચ વિવાહે ચ પ્રજાપતિમ યુદ્ધે ચક્રધરમ દેવમ પ્રવાસે ચ ત્રિવિક્રમમ નારાયણમ તનુત્યાગે શ્રીધરમ પ્રિયસંગમે દુઃસ્વપ્ને સ્મર ગોવિંદમ સંકટે મધુસૂદનમ કાનને નારસિંહં ચ પાવકે જલશાયિનમ જલમધ્યે વરાહં ચ પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચૈવ સર્વકાર્યેષુ માધવમ. ષોડશૈતાનિ નામાનિ પ્રાતરુત્થાય યઃ પઠેત સર્વપાપ વિનિર્મુક્તો વિષ્ણુલોકે મહીયતે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો આ વિષ્ણુ ભગવાનનું જે સોળ નામ વાળું સ્તોત્ર છે, તો અલગ અલગ સમયે અને કયું કર્મ કરતા આપણે વિષ્ણુ ભગવાનનું કયું નામ લેવું જોઈએ, તો એ વિશે આમાં પ્રકાશ પાડવામાં આવ્યો છે. તો જ્યારે આપણે કોઈ પણ દવા લેતા હોઈએ તો દવા લેતી વખતે આપણે વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. જ્યારે આપણે ભોજન કરતા હોઈએ ત્યારે આપણે જનાર્દન આ વિષ્ણુ ભગવાનનું નામ લેવું જોઈએ. જ્યારે આપણે શયન કરવા જઈએ ત્યારે પદ્મનાભ આ વિષ્ણુ ભગવાનનું નામ લેવું જોઈએ. અને કોઈ વિવાહ સમારોહમાં આપણે ગયા હોઈએ તો તેવા સમયે આપણે પ્રજાપતિ આ વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. યુદ્ધ જેવા માહોલમાં તો યુદ્ધના સમયે ચક્રધર આ નામનું સ્મરણ કરવું જોઈએ. અને પ્રવાસ કરતા હોઈએ તે સમયે ત્રિવિક્રમ આ વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. તે પછી જ્યારે આપણે દેહ ત્યાગ કરવાનો હોય, આપણી જે ઇન્દ્રિયો બધી છૂટી પડવા લાગી હોય, તો એવા સમયે શરીર ત્યાગ કરવાનો હોય, દેહ મૂકી જવાનો હોય, તો તે સમયે આપણે નારાયણ આ નામનું સ્મરણ કરવું જોઈએ. અને આપણા પ્રિય પાત્રને જ્યારે પણ આપણે મળવાનું થાય તો ત્યારે શ્રીધર આ નામનું સ્મરણ કરવું જોઈએ. ઘણા લોકોને ખરાબ સપના આવતા હોય છે, તો આવા સ્વપ્નો આવે ત્યારે આપણે ગોવિંદ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ, કે જે વિષ્ણુ ભગવાનનું જ છે. અને સંકટ કોઈ પણ આવ્યું હોય તો એવા સંકટના સમયે આપણે મધુસૂદન આ વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. કાનને એટલે કે જંગલમાં જો આપણે ગયા હોઈએ તો ત્યાં આપણે નરસિંહ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. અને અગ્નિની જ્વાળા હોય, આગ લાગી હોય, તો એવી પરિસ્થિતિમાં આપણે જલમાં જે શેષશાહી ભગવાન છે તો એ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. જળ મધ્યે જો આપણે ગયા હોઈએ હોડી દ્વારા નદીમાં અથવા સમુદ્રમાં જહાજ દ્વારા, તો તે સમયે આપણે વરાહ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. અને પર્વત ઉપર ચડતા આપણે રઘુનંદન આ નામનું સ્મરણ કરવું જોઈએ. બાકી ગમે ત્યાં આપણે જતા હોઈએ તો ગમન કરતી વખતે વામન ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. અને બીજા બધા જ કાર્યોમાં આપણે માધવ આ વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. તો આવા જે સોળ નામો છે એ સોળ નામો વહેલી સવારે ઉઠીને જે પણ કોઈ એનું સ્મરણ કરીને પાઠ કરે છે તો તે બધા જ પાપોથી મુક્ત થઈને છેવટે વિષ્ણુ લોકમાં જાય છે. તો આ વિષ્ણુ ભગવાનનું સોળ નામ વાળું સ્તોત્ર. ઓમ નમો ભગવતે વાસુદેવાય.